સ્ટેશનના પીઆઈ એચ જે વાઘેલા સાહેબનો વિદાય સમારંભ ડભાઈ પોલીસ સ્ટેશન ટાઉનમાં સવા બે વર્ષ સુધી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે સુંદર રીતે ફરજ બજાવનાર એચ એ વાકેલાની વડોદરા તાલુકાના પડનામા પોલીસ સ્ટેશન ખાતે બદલી થતાં તેઓને વિદાય સમારંભ અને ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે નવા પોલીસ ઇન્સ્પેક્ટર કેજી ઝાલાનો આવકાર સમારંભના કાર્યક્રમ લેવા પટેલવાડી ખાતે શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને તેમજ ડીવાય એસપી આકાશ પટેલ અને ભાજપ કોંગ્રેસના આગેવાનો અને નગરના વેપારીઓ દરેક સમાજના આગેવાનો પોલીસ કર્મચારીઓ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ડબોઈનગરમાં પોલીસ અધિકારી તરીકે સુંદર કામગીરી કરનાર એસ જે વાઘેલાની વિદાય સમયે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું અને આતશબાજી અને ફૂલોની મહેક અને તેઓને બુકે શાલોડાડી હોલમાં ઉપસ્થિત તમામે સન્માનિત કર્યા હતા અને આ પ્રસંગે નવા નિમણૂંક પામેલા પીઆઈ કે જે રીતે પીએસઆઈ જે વાઘેલા સાથ સહકાર આપ્યો હતો તેવી જ કાયદો વ્યવસ્થા સાચવવા સાથ અને સહકાર આપવા જણાવ્યું જ્યારે કે ડબોઈ વિભાગીય ડીવાય એસપી આકાશ પટેલે વિદાય લેતા એસ જે વાઘેલાને શુભેચ્છાઓ પાઠવી હતી નવા નિમણૂક પામેલા પીઆઈ કેજે ઝાલાને આવકારી અભિનંદન પાઠવ્યા અને કાર્યક્રમના અધ્યક્ષ ડભોઈ વિધાનસભાના લોકલાડીલા શ્રી શૈલેષભાઈ મહેતાએ પણ શુભેચ્છકો શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ભાજપ કોંગ્રેસના આગેવાનો શહેર તાલુકાના વેપારીઓ તમામ સમાજના આગેવાનો પોલીસ કર્મચારીઓને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા

ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો નભોઈ નગર અને ડભય તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે છેલ્લા સવા બે વર્ષ ત્યાં ફરજ બધાઓના શૈલેન્દ્ર સેવાગેલા ફરજના ભાગરૂપ અહીંયાથી બદલી દવાથી વરણામા પોલીસ સ્ટેશન જે પણ રભય વિધાન થવાનો ભાગ છે ત્યાં જઈ રહ્યા છે સાથે જ ત્રિપાલસિંહ ઝાલે ઝાલા જેઓ નવા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ડબોઈમાં આવી રહ્યા છે આજે આયોજન ખૂબ જ ટૂંકા ગાળામાં ગઈકાલે જ ઓર્ડરો આવ્યા ગઈકાલે સાંજે અચાનક જ ચાર્જ લેવામાં આવ્યા ને આજે બપોર પછી નક્કી થયું કે એમનો વિદાય અને અવકાર સમારંભ રાખવાનો છે છતાં પણ મોટી સંખ્યામાં નગરમાંથી અને તાલુકામાંથી તમામ કોમ તમામ ધર્મ તમામ સંપ્રદાયના તમામ વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો પણ ઉપસ્થિત રહ્યા રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને એમને અહીંયા આવકાર્યા પણ છે અને જેમનો વિદાય છે એમને વિદાયમાં પણ આ શુભેચ્છા પાઠવી છે હું બંનેને શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું જે રીતે સવા બે વર્ષ અહીંયા ઘડી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી છે એ જ રીતે શૈલેન્દ્રસિંહ વાગેલા વર્ણમા ખાતે ફરજ બજાવશે અને જે રીતે એમને ગર્ભાવતીમાં પ્રેમ સંપાદન કર્યો છે લોકો એ જ રીતે ત્યાં પણ પ્રેમ સંપાદન કરશે અને આવનાર પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલ પણ એમના જ પગલે આ વિસ્તારના જે સુખ શાંતિ સમૃદ્ધિનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે કાયદો વ્યવસ્થા જે રીતે સંભાળવામાં આવી છે અને લોકો વચ્ચે જે સૌહ્યપૂર્ણ વાતાવરણ છે એમાં એ પણ આગળ વધારશે અને કાયદો વ્યવસ્થા સુચારુ રૂપે આગળ વધારશે એમની પાસે પ્રત્યક્ષા રાખવું જંગને અભિનંદન શુભેચ્છા